વડોદરા મહાનગરપાલિકા દ્વારા BSUP પ્રોજેક્ટ હેઠળ બનાવેલા મકાનો બાર વર્ષમાં જર્જરિત થઈ જતા તંત્રએ ખાલી કરાવવા નોટિસ આપી છે. ત્યારે વિપક્ષી નેતા અમીર રાવત દ્વારા જાંબુઆ ખાતે પહોંચી કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપે આ સ્થિતિ હોવાના આક્ષેપ કર્યા હતા. જાંબુઆ આવાસના મકાનો માત્ર બાર વર્ષમાં જર્જરિત થયા છે, ત્યારે નોટિસ આપી ખાલી કરવાનું કહેતા આ ગરીબો જશે ક્યાં? આ અંગે વિપક્ષી નેતા અમીર રાવતે જણાવ્યું કે BSUP આવાસ યોજના હેઠળ ગરીબોને સારા પાકા મકાન મળે તેવી ઉત્તમ ભાવનાથી આ સ્કીમ બનાવવામાં આવી છે. તેનો વર્ક ઓર્ડર વર્ષ બે હજાર દસમાં આપવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર બારથી શહેરના કારેલીબાગ, એકતાનગર અને કલ્યાણબાગના રહીશો અહીંયા લાવવામાં આવ્યા હતા અને રહેવા આવ્યાના બીજા જ વર્ષે ધાબા પરથી પાણી પડતું હોવાની ફરિયાદો સામે આવી ગઈ. હવે આ તમામ ફરિયાદો વચ્ચે વર્ષ બે હજાર ઓગણીસમાં અહીંયા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરવામાં આવ્યા હતા. રિપોર્ટના તારણમાં ઘણા બધા મકાનો રિપેર કરવાની જરૂરત હતી, પરંતુ પાંચ વર્ષમાં કોર્પોરેશને પોતાની જવાબદારી પૂરી નથી કરી અને હવે અહીંયા પાંચ સાડા પાંચ વર્ષ થઈ ગયા અને મકાનો જર્જરિત હોવાથી પાલિકાએ નોટિસ આપી છે. તો ગરીબ લોકો જે હતા એટલે શહેરના કે કારેલીબાગ, એકતાનગર અને કલ્યાણનગરથી છેક અહીંયા જાંબુવા, જ્યાંથી શહેરમાં આવવા જવા બસો રૂપિયા જ થાય તેવી જગ્યાએ તેઓને મકાનો ફાળવે છે, જે ગાઈડલાઇનની સખ્ત વિરુદ્ધ છે. તો ત્યારે કોર્પોરેશન પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા આપે અને ઇજારદાર આ મકાનો રિપેર કરાવે તેવી માંગ કરવામાં આવી હતી.
જે રીતના મતલબમાં બનાવેલા છે એ પહેલેથી જ મતલબમાં જર્જરિત લાગતા હતા. આજે બે હજાર ઓગણીસમાં બી મતલબમાં પહેલાં ટેસ્ટિંગ કરીને ગયા તે વખતે બી કશું કર્યું નહીં. અત્યારે ખાલી સેમ્પલ લઈને નોટિસ ચોંટાડી ગયા છે. હવે અમે બે હજાર બારમાં અમને આવંટન કરવામાં આવેલા કે મકાનો અહીંયા આગળ શિફ્ટ કરવાના. હવે બે હજાર બારથી બે હજાર ચોવીસ છે, દસ વર્ષમાં જ્યારે આરસીસી બિલ્ડિંગ ખખડી જાય તો ઝૂંપડા ઝૂંપડું તો દસથી બાર વર્ષ ચાલે છે. આજે તમે થાંભલા ઊભા કરીને ઝૂંપડું તમે ઊભું રાખો તો દસ વર્ષ તો આરામથી કાઢી કાઢે. તો આ તો આરસીસી બિલ્ડિંગ છે, તો આ કઈ રીતના ભ્રષ્ટાચાર થયો છે?
સાડી પાંચસો મકાનને તોડી દેવાની જે નોટિસ આપી છે, એ નોટિસની સામે અમે કોર્પોરેશનને રજૂઆત કરવા માંગીએ છીએ. ભ્રષ્ટાચાર કોર્પોરેશનના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરે કર્યો, ખિસ્સા એમના ભરાયા. રહેવા આવ્યા ત્યારથી બૂમો પાડે છે રહીશો, પણ પાંચ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરી, એક નોટિસ ઇજારદારને નથી આપી. અને હવે આ મકાન ખાલી કરીને રિપેર કરવાનું જો ગરીબ નાગરિકોને કહે તો એ ઇમ્પોસિબલ છે. આ લોકોને બેઘર કરી દેવાનું આ ષડયંત્ર હોય એવું લાગે છે. ત્યારે અમે ડિમાન્ડ કરીએ છીએ કોર્પોરેશન પોતાની જવાબદારી સ્વીકારે.